સુરત સિવિલ હોસ્પિટલમાં એક ગંભીર ઘટના સામે આવી છે. ત્રણ વર્ષની બાળકી સાથે લેડીઝ ટોયલેટમાં વૃદ્ધ દર- દ્વારા અડપલા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બાળકીની માતાએ વૃદ્ધને માર માર્યો હતો. હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો છે અને જે અંગે સુરત સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટે તપાસના આદેશ આપ્યા છે. છાશવારે વિવાદોનું કેન્દ્ર બનતા સિવિલ હોસ્પિટલમાં આજે વધુ એક વિવાદ સર્જાયો હતો. સિવિલ હોસ્પિટલમાં ડેન્ટલ ઓપીડીની સામે આવેલ મહિલા ટોયલેટમાં સવારના સમયે એક આધેડ વ્યક્તિ ઘૂસી ગયો હતો અને માસૂમ બાળકીની શારીરિક છેડતી કરી હતી. બાળકી દ્વારા અચાનક બૂમાબૂમ કરી મૂકતા તેની માતા પણ ત્યાં પહોંચી હતી અને માસૂમ બાળકી સાથે છેડતી કરનાર આધેડને ઝડપી પાડીને સિવિલ કેમ્પસમાં ચંપલ વડે મારવાનું શરૂ કર્યું હતું. અચાનક મહિલા દ્વારા આધેડ પર હુમલો કરવાની ઘટનાને પગલે લોકોમાં પણ કુતૂહલ પ્રસરી ગયું હતું અને પૂછપરછ કરતા મહિલા દ્વારા સમગ્ર હકીકત જણાવતા લોકોમાં પણ આક્રોશ ફાટી નીકળ્યો હતો. માસૂમ બાળકી સાથે છેડતી કરનાર આધેડ નશેડી હોવાનું પ્રાથમિક સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું. બીજી તરફ આ ઘટનાને પગલે સિવિલના વહીવટીતંત્ર પર ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા હતા. સુપ્રિન્ટેન્ડન્ટ ગણેશ ગોવેકર દ્વારા પણ ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક તપાસ કરવાની સાથે સાથે જવાબદાર વિરુદ્ધ સખત કાર્યવાહીની વાત ઉચ્ચારી હતી. આ સિવાય તેઓએ આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે પણ સિક્યુરિટી સ્ટાફ સહિતના સ્ટાફને જરૂરી સૂચનો આપ્યા હતા.
અ, નમસ્કાર. આ એક વીડિયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસનું લાગે છે, જેમાં એક લેડી એક અ, પુરુષને એ માર મારે છે ચપ્પલથી. આમાં વિગત એવી મળી છે કે આ માણસે કંઈ નશેડી છે અને એક ત્રણ વર્ષની બાળકીની છેડતી કરેલી છે. તો આ માહિતી મને આજે મળેલી છે, જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે, જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાની લેવાનું શરૂ કરીશું. એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધું કે ભાઈ, આવો બનાવ ફરીથી ના બને એની તકેદારી રાખવાનું રહેશે.